શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં હું નીરજ શુક્લા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સોળ જુલાઈ બે હજાર પચીસ બુધવાર, વાત કરીશું પંચાંગની. આજે ચંદ્ર રાશિ મીન છે, નક્ષત્ર ઉત્તરા ભાદ્રપદ છે. આજે તિથિ જોઈએ તો અષાઢ માસની કૃષ્ણ પક્ષની છઠ છે, કરણ ગર છે અને યોગ છે શોભન. જો તમે તમારી કુંડલીનું ફ્રી માર્ગદર્શન મેળવવા માગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં એક ફોર્મ આપેલું છે, એ ભરી અને અમને મોકલી શકો છો. અમે તેના જવાબો કોસ્મો ટીવી દ્વારા આપને જણાવીશું. વાત કરીએ રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ રહી શકે છે. કેરિયરમાં ચાલીસ ટકા અને ફાઇનાન્સમાં ત્રીસ ટકા સાથે કોસ્મોવાઇઝ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. આજે કામ કરવામાં મન નહીં લાગે, અડચણો આવશે, મુસીબતો આવશે, પણ જો તમે ધીરજ અને યોજનાબદ્ધ રીતે કામ કરશો તો એમાં સફળ થઈ શકો છો. ફળ ત્રીસ ટકા કોસ્મોવાઇઝ બતાવે છે, એટલે આજે તમે કોઈ પણ કામ કરશો એનું ફળ ઓછું મળી શકે છે. હેલ્થ બાબતે ત્રીસ ટકા સાથે થોડું હેલ્થ કોન્શિયસ રહેવાની જરૂર છે. કોઈ તકલીફ કે મુસીબત દેખાય તો તરત જ ડૉક્ટરનો કે પ્રોફેશનલનો સંપર્ક કરવો જોઈએ. સોશિયલમાં અને લવ રિલેશનશીપમાં ચાલીસ ટકા અને પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે જો તમે આજે કોઈ સમારંભમાં જવાના હો કે કોઈ સર્કલમાં આજ તમારી હાજરી આપવાના હો તો વાણી પર કંટ્રોલ રાખવો, અણસાજ્યું ન બોલવું અને અંગત સંબંધોમાં ખાસ કરીને જો કોઈની લાગણી દુભાય એવું વાણી કે વર્તન ન કરો તો આજનો દિવસ સારો પસાર થઈ શકે છે. ઓવરઓલ મેષ રાશિના જાતકો માટે આજે મધ્યમથી ઓછો દિવસ પસાર થઈ શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આજે કેરિયરમાં સિત્તેર ટકા અને ફાઇનાન્સમાં એંસી ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. જે કામ કરશો એ સારી રીતે થવાનું જ છે, પણ એનું ફળ પણ ખૂબ સારું મળી શકે છે. તો બને તો આજે જૂના કોઈ પ્રોજેક્ટ હોય અથવા તો કોઈ અગત્યના કામ જો રહી ગયા હોય તો આજે પૂરા કરવાથી એમાં સફળ થઈ શકાય છે. હેલ્થમાં સાઠ ટકા સાથે એવરેજ બતાવી રહ્યું છે, તો આજે કોઈ મોટા ફેરફાર હેલ્થમાં નથી થવાના. અંગત સંબંધોમાં પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે થોડું એવરેજ બતાવી રહ્યું છે. જો વાણીમાં મધુરતા રાખશો તો સંબંધ બગડવાથી બચી શકશો. સોશિયલ સર્કલમાં આજે સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે તમારે આજે કોઈની સાથે નવા સંબંધો ડેવલપ કરવા હોય તો એના માટે થોડું વિચારી અને આગળ વધવું જોઈએ. ઓવરઓલ વૃષભ રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સ પર ફોકસ કરી અને દિવસ પસાર કરવો જરૂરી બનશે. કેરિયરમાં ચાલીસ ટકા અને ફાઇનાન્સમાં પણ ચાલીસ ટકા કોસ્મોવાઇબ સાથે બંને ક્ષેત્રોમાં એવરેજથી ઓછા મળી રહ્યા છે. આજે કામ કરવામાં કોઈ પણ સહકર્મચારીની ભૂલ તમારા પર આવી શકે છે અથવા તો કામ જે કરેલું છે એનું ફળ પણ નહીં મળી શકે, તો આજે બંને બાબતોમાં ખાસ ધ્યાન રાખવું. આજે હેલ્થમાં પચાસ ટકા સાથે એવરેજ કોસ્ટવાઇઝ મળી રહ્યા છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાવી રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં એટલે કે લવ રિલેશનશીપમાં પણ પચાસ પચાસ ટકા કોસ્ટવાઇઝ સાથે એવરેજ બતાવી રહ્યું છે. ઓવરઓલ આજે મધ્યમ દિવસ રહી શકે છે. બધી બાબતોમાં વાણીમાં મધુરતા રાખવાથી દિવસ સારો પસાર થઈ શકશે. મિથુન રાશિના જાતકો માટે આજે ન બોલવામાં નવ ગુણ એ સાબિત થઈ શકશે. કર્ક રાશિના જાતકો માટે આજે દિવસ મધ્યમ રહી શકે છે. કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં સાઠ ટકા કોસ્મોવાઇબ સાથે આજે જે કામ કરશો એનું રૂટીનમાં ફળ મળી જ જવાનું છે, પણ જો કોઈ મહત્ત્વના કામ હોય તો કોઈ અનુભવી અથવા તો પ્રોફેશનલની સલાહ અનુસાર કરવા જોઈએ. આજે કોઈ કંપનીની કે તમારી પર્સનલ નવી ટ્રેનિંગ કે નવું શીખવા માટે તમે આજે વિચારી શકો છો. હેલ્થ બાબતે પચાસ ટકા સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં સાઠ ટકા અને સિત્તેર સિત્તેર ટકા સાથે જો તમે આજે સોશિયલ સમારંભમાં કે કોઈ પ્રોગ્રામમાં જવાના હો તો બને તો બોલવા ચાલવાનું અથવા વાણી વર્તનમાં સંયમ રાખવો. અંગત સંબંધોમાં સિત્તેર ટકા સાથે આજે કોઈના સંબંધ બગડી ગયા હોય તો સુધારવા માટે આગળ વધી શકો છો, એમાં સફળતા મળવાના ચાન્સ વધે છે. આજે ઓવરઓલ કર્ક રાશિના જાતકો માટે દિવસ મધ્યમ રહી શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ પ્રતિકૂળ દેખાઈ રહ્યો છે. કોસ્મોવાઇબ્સ બધા ક્ષેત્રોમાં ખૂબ જ ઓછા મળી રહ્યા છે. કેરિયર અને ફાઇનાન્સમાં વીસ ત્રીસ ટકા કોસ્મોવાઇબ સાથે આજે તમને કામ કરવામાં ખૂબ જ મુસીબતો આવે, કામ કરવાની ઈચ્છા ન થાય, કોઈ પણ કામ કરવું પડે ફરજિયાત તો પણ એમાં ભૂલ નીકળે અને એનું ફળ ન મળે. આવી બધી બાબતોને લીધે માનસિક ટેન્શન અને શારીરિક પણ પ્રોબ્લેમ આવી શકે છે. તો ઓવરઓલ આજે કેરિયર, ફાઇનાન્સ અને હેલ્થમાં ખૂબ જ સાવધાનીપૂર્વક આગળ વધવું. સોશિયલ સર્કલ અને અંગત અંગત સંબંધો ન બગડે એ માટે વાણીમાં મધુરતા રાખવી અને કોઈની સાથે ન જરૂર હોય તો બોલવાનું ટાળવું જોઈએ. ઓવરઓલ સિંહ રાશિના જાતકો માટે દિવસ પ્રતિકૂળતા તરફ જઈ રહ્યો છે. કન્યા રાશિના જાતકો માટે આજે કેરિયરમાં ત્રીસ ટકા અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા સાથે થોડો પ્રોબ્લેમ અને મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. ઓવરઓલ કોઈ ક્ષેત્રમાં તમને સફળતા ન મળે તો એના માટે થઈને ફળ પર પણ અસર પડી શકશે. જો હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે એવરેજ રહેવાની છે. માનસિક અને શારીરિક કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલ અને અંગત સંબંધોમાં પચાસ ટકા અને સાઠ ટકા સાથે આજે કોસ્મોવાઇબ મળી રહ્યા છે, તો આજે કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા, એવરેજ દિવસ પસાર થઈ શકે છે. ખાસ કરીને જો આજે કામમાં અને એના ફળ મેળવવામાં કોઈ પણ જાતની ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે દિવસ મધ્યમ અને એનાથી થોડો નીચે દેખાઈ રહ્યો છે. કેરિયરમાં ચાલીસ ટકા અને ફાઇનાન્સમાં પચાસ ટકા સાથે એવરેજ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે કોઈ સહકર્મચારી તમારા કામને બિરદાવવાને બદલે તમારી ચાડી ચુગલી કરે તો એના તરફ ધ્યાન ન આપવું જોઈએ. આજે કામ પર ફોકસ રાખીને કરવાથી ફોકસ હશે તો આઉટકમ મળવું જ જોઈએ. આજે હેલ્થ બાબતે ત્રીસ ટકા સાથે કોસ્મોવાઇઝ ખૂબ જ ઓછા મળી રહ્યા છે.
હેલ્થ બાબતે કોઈ શારીરિક કે માનસિક સમસ્યા જણાય તો ડૉક્ટરનો સંપર્ક કરવો જરૂરી બનશે. ચાલીસ ચાલીસ ટકા સોશિયલ અને અંગત સંબંધો સાથે કોસ્મોવાઇઝમાં આજે તમે કોઈ પ્રોગ્રામ અથવા સમારંભમાં જાઓ અને કોઈની સાથે ન બોલો તો વધુ હિતાવહ રહેશે. અંગત સંબંધો સુધારવા માટે આજે કોઈ નાની ગિફ્ટ આપવાથી પરિવારજનો ખુશ રહેશે અને તમારો દિવસ શાંતિથી પસાર થઈ શકશે. રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં સાઠ સાઠ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે કોઈ નવી ટ્રેનિંગ અથવા તો કોઈ નવા પ્રોગ્રામમાં જઈને તમને શીખવાનું મળે તો એ સ્વીકારી લેજો. આજે એવરેજ દિવસ પસાર થવાનો છે, તો હેલ્થ બાબતે, સોશિયલ બાબતે, બંને બાબતે સાઠ સાઠ ટકા કોસ્મોવાઇઝ સાથે દિવસ એવરેજ જશે, કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. હા, અંગત સંબંધોમાં સિત્તેર ટકા કોસ્મોવાઇઝ સાથે આજે તમે આગળ વધી શકો છો. અંગત સંબંધોને ડેવલપ કરવા હોય, રાજકારણમાં કોઈ નવા સંબંધો વિકસાવવા હોય તો એના માટે આજે સારો સમય દેખાઈ રહ્યો છે. ઓવરઓલ વૃશ્ચિક રાશિના જાતકો માટે એવરેજ કરતાં થોડો સારો દિવસ પસાર થઈ શકે છે. ધન રાશિના જાતકો માટે કેરિયરમાં વીસ ટકા અને ફાઇનાન્સમાં દસ ટકા કોસ્મોવાઇઝ બતાવી રહ્યું છે. આજે કોઈ મહત્ત્વના કામ કરવા હિતાવહ નથી. કોઈ પણ ગવર્મેન્ટને લગતા કામ કરવાના હોય અને આજે કરવા પડે તો બિલકુલ ટાળજો, એમાં ખૂબ પ્રોબ્લેમ આવી શકે છે. આજે કેરિયર બાબતે તમે રૂટીન કામ કરશો તો એમાં પણ પ્રોબ્લેમ આવી શકે છે અને જો વ્યવસાયિક હો તો ભાગીદારો સાથે કોઈ ચર્ચા વિચારણા કરવી હોય તો આજે ટાળજો. હેલ્થ બાબતે દસ ટકા કોસ્મોવાઇઝ સાથે કોઈ પણ હૃદય સમસ્યા અથવા તો બીપીની સમસ્યા દેખાય તો ડૉક્ટરનો તરત સંપર્ક કરવો જોઈએ. આજે સોશિયલ અને લવ રિલેશનશીપમાં વીસ ટકા અને ત્રીસ ટકા સાથે કોઈ પણ સંબંધોમાં કડવાશ ન આવે અને કોઈને તમારાથી કે તમને કોઈનાથી ઠેસ ન પહોંચે એનું ખાસ ધ્યાન રાખવું. ઓવરઓલ ધન રાશિના જાતકો માટે આજે ગુસ્સો અને ઘમંડ ત્યજીને દિવસ પસાર કરવા જરૂરી છે. કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. એવરેજ કહેવાય, થોડા ઓછા કહેવાય, પણ જો કામ કરશો તો એનું ફળ આજે નહીં તો કાલે મળવાનું જ છે. આજે તમે કરેલા કામમાં કોઈ ભૂલ આવી શકે છે, પણ એને તમે ભવિષ્યમાં સુધારી શકો છો. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇઝ સાથે આજે એવરેજ હેલ્થ રહેવાની છે. શારીરિક કે માનસિક કોઈ મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. સોશિયલમાં અને અંગત સંબંધોમાં સાઠ ટકા અને સિત્તેર ટકા કોસ્મોવાઇઝ સાથે જો તમે આજે ફોકસ કરશો તો એમાં લાભ મેળવી શકશો. આજે કોઈ મિત્ર વર્તુળ તરફથી તમને સલાહ કે સૂચન કરવામાં આવે તો એના પર ધ્યાન રાખવું જરૂરી બનશે. અંગત સંબંધોમાં આજે તમને કોઈ નાના એવા સમારંભમાં અથવા તો કોઈ ભોજન માટે આમંત્રણ આપી શકે છે. ઓવરઓલ મકર રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ અને તેનાથી થોડો સારો જઈ શકે છે.
કુંભ રાશિના જાતકો માટે કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં સાઠ ટકા કોસ્મોવાઇઝ બતાવી રહ્યું છે. આજે જે કામ કરશો એનું ફળ થોડું સારું મળવાનું છે, એટલે કામ કરવું જરૂરી બનશે. જો કોઈ કોઈ કામમાં ન ખબર પડતી હોય કે મૂંઝવણ હોય તો ઉપરી અધિકારી કે વ્યવસાયિક પ્રોફેશનલની સલાહ લેવાથી આગળ વધી શકાશે. હેલ્થ બાબતે પચાસ ટકા સાથે એવરેજ રહેવાની છે. શારીરિક અને માનસિક બંને હેલ્થમાં કોઈ મોટા ફેરફાર નથી થવાના. આજે સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ પચાસ પચાસ ટકા કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો મોટા કોઈ ફેરફાર નથી જણાઈ રહ્યા. આજે ઓવરઓલ કુંભ રાશિના જાતકો માટે કામનું ફળ મેળવવામાં અને હેલ્થ બાબતે થોડું ધ્યાન રાખીને આગળ વધવાથી દિવસ સારો પસાર થઈ શકશે. વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે કેરિયરમાં પચાસ ટકા અને ફાઇનાન્સમાં ચાલીસ ટકા કોસ્મોવાઇબ સાથે કામ કરવામાં અને એનું ફળ મેળવવામાં નાના મોટા પ્રોબ્લેમ આવી શકે છે. આપ જો ધ્યાનપૂર્વક અને યોજનાબદ્ધ રીતે કામ કરશો તો એમાંથી બહાર નીકળવાના રસ્તાઓ પણ આપને મળી શકશે. હેલ્થ બાબતે પચાસ ટકા કોસ્મોવાઇબ સાથે મોટા ફેરફાર નથી જણાઈ રહ્યા. શારીરિક અને માનસિક બંને પરિસ્થિતિઓ સારી જ રહેવાની છે. સોશિયલ અને અંગત સંબંધોમાં પચાસ ટકા અને સિત્તેર ટકા સાથે જો આજે તમે એના પર ફોકસ કરશો તો અંગત સંબંધોમાં જો કોઈ પ્રોબ્લેમ ચાલી રહ્યો હોય તો એને સુધારી શકશો, એમાં સફળતા પણ મળી શકશે. આજે ઓવરઓલ મીન રાશિના જાતકો માટે લાગણીમાં ન જઈને અને પ્રેક્ટિકલ વિચારીને આગળ વધવાથી દિવસ સારો પસાર થઈ શકશે. આ હતું સોળ જુલાઈ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ આધારિત. ફરી મળીશું. શુભમ.